પોલીસે વર્તન કર્યું છે ત્યારે આવા તમામ લોકોને સજા થવી જોઈએ થવી જોઈએ ને થવી જોઈએ આ જ એકમાત્ર મુદ્દા ઉપર અમારી લડાઈ ચાલી રહી છે કે આજ દીકરી ઉપર જે દુઃખ છે એના ભાગીદાર નથી થઈ શકા પણ ભવિષ્યમાં કોઈ પણ નેતાના ઇશારે કોઈ પણ અધિકારીઓ કર્મચારીઓ કાયદાનો ભંગ ન કરે એવું એક એક્ઝામ્પલ અમરીલના આંગણેથી સેટ થાય એવી મારી આપી ગઈ રાત્રે એક પોલીસ દ્વારા લેટર બહાર પાડવામાં આવ્યો છે કે એમાં આ એસઆઈટી ટીમની રચના કરવામાં આવી છે તો શું યોગ્ય કાર્યવાહી એમાં થશે અને શું લાગે છે મિત્રો આપ સૌ એના સાક્ષી છો વાડ ચીબડા ગળે તો એને કોણ છોડાવે ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે નેતા માટે પ્રજા પાસેથી હપ્તા ઉઘરાવીને નેતાને હપ્તા પહોંચાડનારા લોકો સામે પત્રની અંદર એક ગંભીર આક્ષેપ થયો ત્યાં તો લેટરને બનાવટી સાબત કરી ખોટા ગુનેગારોને અડધી રાતે પકડીને જેલમાં ધકેલા એ લોકોને ઢોરમાર માર્યો એના જાહેરમાં વરઘોડા કાઢ્યા એ નિર્દોષ દીકરીને પાટે ઉડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો

મારી મુખ્યમંત્રી છેને મારી હૃદયપૂર્વકની વિનંતી છે હું આપને વ્યક્તિગત જાણું છું આ દીકરીની ન્યાયની અપેક્ષા છે સરકાર સંવેદનશીલ હોય તમે સંવેદનશીલ હો તો આ આ દીકરીની ઉપર જે કોઈ કાયદાનો ભંગ કરીને કાર્યવાહી કરનારા છેવા તમામ લોકોને તાત્કાલિક બિસમિસ કરો દાદા તમારા સંવેદનશીલ ગુજરાતની અંદર કોઈ સામાન્ય માણસે એના બાપનો દાડો કરવા માટે કોર્ટની અનુમતિ હોવા છતાં તમારી પોલીસ એના બાપનો દાડો ન કરવા દે એવા દિવસ જોવા પડ્યા છે સિત્તેર વર્ષમાં કોઈ પણ પાર્ટી કોઈ પણ નેતાએ ક્યારેય દીકરીઓના વરઘોડા નહીં જોયા હોય દીકરીઓને નિર્દોષ દીકરીઓને પાટે ઉડાવીને પટ્ટે મારતી નહીં જોયું હોય દાદા સિત્તેર વર્ષની અંદર ગુજરાતમાં કોઈ વ્યક્તિએ એના બાપનો દાડો કરવા માટે કમલમની કાર્યાલયે અરજી કરવી પડે આવી સ્થિતિ નથી જોઈ આ ગુજરાત માથે કલંકરૂપ ઘટના છે ત્યારે એક દાખલો બેસાડીને જે કોઈ ગુનેગાર હોય એવા રાજકીય હોય સામાજિક હોય કે હોય એને સખત સજા થાય એવી હૃદયથી વિનંતી કરું છું અપેક્ષા રાખું છું અને જો સરકાર તરફથી ન્યાય નહીં મળે તો અમે આ લડાઈને સામાજિક મોરચે રાજકીય મોરચે ને કાયદાકીય મોરચે પરિણામ સુધી આગળ ધપાવવાના છીએ એવી ચેતવણી